ગુરુના ચરણમાં મારે મારે કાયમ રે દિવાળી, ગુરુના ચરણમાં મારે મારે કાયમ રે દિવાળી, કદી ન ભાળી સંતો રે કદી ન ભાળી સંતો રે કદી ન ભાળી સંતો રે. આવો ભલે ગુરુની આજ્ઞા લઈ નર્મદાના કાંઠે યજ્ઞ ચાલુ કર્યા છે. અને આ બાજુ દેવતાઓ આવ્યા માની પાસે કે માં, પિતાને કહો કે આ અમારું રાજ્ય પાછું મળે. કશ્યપ કહે કે જો પયોવ્રત નામનું વ્રત કરવામાં આવે તો ભગવાનની કૃપા થાય અને ઈશ્વર આપણા ઘરે આવે. ફાલ્ગુને શ્યામલે પક્ષે દ્વાદશાહમ પયોવ્રત અર્ચયેદ રવિન્દ્રાક્ષમ ભક્ત્યા પરમ માનવિત. ફાગણ માસના એકમથી લઈ બારસ સુધી દૂધ પીવાનું વ્રત રાખવું, 3 ટાઈમ માટીથી નાવું અને બ્રહ્મચર્યનું પાલન કરવું અને સત્ય બોલવું અને 13મા દિવસે યજ્ઞ કરવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રની સતત માળા કરવી, પીળા પુષ્પ વાપરવા, છેલ્લા દિવસે ભગવાનને ખીર દ્વારા હોમ કરવો. જો આવું વ્રત કરવામાં આવે તો ભગવાન સ્વયં આપણા ઘરે આવે હો. સ્વયં ઈશ્વર આવે જો નિષ્ઠાપૂર્વક વ્રતને કરવામાં આવે તો. માત્ર કેવા ખાતર વ્રત જો કરીએ તો હરિ આવે નહીં. અને આજે પણ જેને સંતાન ન હોય ને એ આ ફાગણ માસની અંદર આવા પયોવ્રત કરે તો ભગવાનની કૃપા થાય. બ્રહ્મચર્યનું પાલન કરે, નિષ્ઠાપૂર્વક હરિનું સ્મરણ કરે તો આજે પણ થયા છે. સતત ભગવાનમય જીવે. યજ્ઞેશ યજ્ઞ પુરુષાચ્યુત તીર્થપાદ તીર્થશ્રવ શ્રવણ મંગલ નામ ધ્યેય. શ્રોણાયમ શ્રવણ દ્વાદશ્યામ મુહૂર્ત અભિજિત પ્રભુ સર્વે નક્ષત્ર તારાધ્ય ચક્રુસ્ત જન્મ દક્ષિણમ. અને નિષ્ઠાપૂર્વક માયા વ્રતને કર્યું છે.
અને આ બાજુ શ્રવણ નક્ષત્ર આવ્યું છે. શ્રવણાયામ શ્રવણ દ્વાદશિયા મુહૂર્ત અભિજીત પ્રભો. આ બાજુ શ્રવણ નક્ષત્ર હતું, ચંદ્રમા તેમાં હતા. ભાદરવા સુદ બારસના દિવસે અભિજીત મુહૂર્ત હતું. આ બાજુ વિદ્યાધરો, ચારણો, ગંધર્વો, શંખ, ઢોલ, નગારા, મૃદંગ સમસ્ત વાગવા લાગ્યું છે અને પરમાત્માનો જય જયકાર આકાશમાં થવા લાગ્યો છે. આ બાજુ પરમાત્માની દુંદુભીઓના નાદ થવા લાગ્યા છે. આકાશમાં વાદળો ગર્જનાઓ કરવા લાગ્યા છે. ચારણો, ગંધર્વો આજે શંખ, ઢોલ, નગારાઓ વગાડવા લાગ્યા છે. વિદ્યાધરો આજે પરમાત્માની સ્તુતિ કરે કે હે પ્રભુ, આજે પધારો. અને સતત આજે દેવતાઓ ભગવાનને પ્રાર્થના કરે કે હે નાથ, પધાર. શ્રવણ નક્ષત્ર આવ્યું છે, ચંદ્રમા આજે તેમાં ચાલે છે, ગતિ કરી. ભાદરવો માસ, બારસ તિથિ છે, મધ્યાહનનો સમય છે, અભિજીત નામનું મુહૂર્ત છે અને આજે પરમાત્માએ જન્મ નથી લીધો, ભગવાન પ્રગટ થયા છે. પરમાત્મા આવ્યા અને આજે મા એને કહે કે હે મા, તું આ સમસ્ત દાનવોનો નાશ કર. પણ ભગવાન કહે, મેં 21 21 પેઢીઓ તારવાની કીધી છે, હું કેમ મારું આને? અને આ બાજુ ભગવાન વામન પ્રગટ થયા છે. બોલીએ વામન ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ બાજુ ભગવાન પ્રગટ થયા, ઈશ્વર પ્રગટ થઈ અને આજે માને કહે, હું કોઈને પણ ન મારું, મારું નહીં. પરમાત્માની સ્તુતિ કરી, વામનની સ્તુતિ કરવા લાગ્યા છે. એવું વામના ભગવાન. અને પરમાત્માના ઉપનય સંસ્કાર થયા છે. ગાયત્રીનો ઉપદેશ આપ્યો, કશ્યપજીએ મેખલા આપી, ચંદ્રમાએ દંડ આપ્યો, આકાશના દેવતાઓએ છત્ર આપ્યું છે, બ્રહ્માજીએ કમંડળ આપ્યું, સરસ્વતીએ રુદ્રાક્ષની માળા આપી અને કુબેરજીએ એને ભિક્ષાનું પાત્ર દીધું છે.
જગત જનની સ્વયં અહીંયા આવ્યા અને માં ભગવતી એના હાથે એના જોડીમાં ભિક્ષા દીધી છે. આ બાજુ 100 યજ્ઞ પૂરા થવાના છે બલિના, અને ભગવાન આજે બલિના યજ્ઞમાં જવા નીકળ્યા છે નર્મદા તટે. તમ નર્મદયા સત ઉત્તરે બલે યમ ઋત્વિજસ્તે ભૃગુ કચ્છ સુક્ષતે ભૃગુ કચ્છ તરફ આજે ભગવાન વામન જાય છે. વિષ્ણુ વામન થઈ આવ્યા રે.
વિષ્ણુ વામન થઈ આવ્યા રે. મટાડવા બીજો ઇન્દ્ર મારવાલા.
મટાડવા બીજો ઇન્દ્ર મારવાલા.
હે મટાડવા બીજો ઇન્દ્ર મારવાલા.
મટાડવા બીજો ઇન્દ્ર મારવાલા.
હે વિષ્ણુ વામન થઈ આવ્યા રે.
હે વિષ્ણુ વામન થઈ આવ્યા રે. વામનની ઝાંખી આવે જો હમણાં. કેવા વામન!
ઋષિ મંડળમાં શોભતા રે.
ઋષિ મંડળમાં શોભતા રે.
હે ઋષિ મંડળમાં શોભતા રે.
ઋષિ મંડળમાં શોભતા રે.
યજ્ઞ પવિત્રના દાન મારવાલા. યજ્ઞ પવિત્રના
દાન મારવાલા.
યજ્ઞ પવિત્રના દાન મારવાલા.
યજ્ઞ પવિત્રના દાન મારવાલા.
વિષ્ણુ વામન થઈ ચાલિયા રે.
હે વિષ્ણુ વામન થઈ ચાલિયા રે.
હે વિષ્ણુ વામન.
થોડી છૂટી છે, ઊંચી રાખ.
એ વૃક્ષ કાખમાં શોભતું રે. વૃક્ષ
મંડળમાં શોભતું રે.
વૃક્ષ કાખમાં શોભતું રે. એ ભાલે ત્રિગુણ સોહે મારવાલા.
ભાલે ત્રિપુંડ શોભે મારા વાલા. ત્રિપુંડ ભાલે હે મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા.
રે. મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા.
મટાડવા મેં બીજો ઇન્દ્ર મારા વાલા.
મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા.
હે વિષ્ણુ વામન થઈ હાલિયા રે.
વિષ્ણુ વામન થઈ ચાલિયા રે.
હે વિષ્ણુ વામન થઈ હાલિયા રે.
વિષ્ણુ વામન.
જેવા જ બ્રહ્મદેવ પધાર્યા, આજે મારા સમસ્ત મારી 71 71 પેઢી આજે તરી ગયો.
લે.
જૈસેસ્મિન કુલે કશ્ચિદ સત્વમ કૃપણઃ પુમાન. હે ભૂદેવ, જે જોતું હોય બોલો તમારે. હું ગાય, સુવર્ણ, ભુવન અને લગ્ન માટે દીકરી જોતી હોય તો એ બોલજો વામન. ભગવાન દર્શન દેવા આવ્યા છે, ભગવાને તાર્યા છે. પ્રહલાદ જેવા તમારા દાદા હોય અને તમારા કુળમાં પ્રહલાદ થયો હોય ને ભગવાનને પ્રગટ થઈને આવવું પડતું હોય, આવું કુળ તમારું છે. બીજું કાંઈ ન જોઈએ અમારે. પણ પરમાત્મા માત્ર આજે બલિને કે ઈશ્વર આજે માગવા ભગવાન ગયા છે હો બલિ પાસે. ત્રણ પગલા માત્ર ધરતી જોતી હો, ત્યાં તો શુક્રાચાર્ય દોડતા દોડતા આવ્યા હો કે તું જેને વામન સમજી, વામન નથી તો આ જગતનો નાથ છે હો. તને એમ લાગે કે આ વામન છે, પણ આજે તો બલિ કહે કે ભલે ત્રિભુવનનો નાથ હોય, બધું દઈ દેવું છું. આ જગ્યાએ પરમાત્મા કહે કે ત્રણ ડગલા મારે માત્ર જમીન જોઈએ, બીજું કાંઈ પણ જોતું નથી. સ્ત્રીષુ નર્મ વિવાહેષુ વિયુત્યર્થે પ્રાણ સંકટે ગો બ્રાહ્મણાર્થે હિંસાયામ નાનૃથામ જમ જુગપસ્થિત. કહે કે તું ખોટું બોલી જા. શુક્રાચાર્ય કેવો, શુક્રાચાર્ય કહે કે ખોટું બોલી જવાય. અમુક જગ્યાએ છે ને આ બતાવ્યું શાસ્ત્રમાં ક્યાં ક્યાં ખોટું બોલવું. સંકલ્પ ભલે કરી લે પણ ખોટું બોલી જવાય. સ્ત્રીઓને પ્રસન્ન કરવા ખોટું બોલી શકાય, કોઈને મજાક મશ્કરીમાં ખોટું બોલાય. લગ્નની બાબતમાં જો કોઈનું સારું થતું હોય ને આપણે કહીએ કે ભાઈ છોકરો ભલે ગમે એવો આના થઈ જાય, એનામાં ખોટું બોલી શકાય. આવું શાસ્ત્ર કહે છે. કન્યાની પ્રશંસા કરતી વખતે ખોટું બોલી શકાય. કોઈની આજીવિકામાં ક્યાંય સારું થતું હોય તો ખોટું બોલાય. અને પ્રાણ જતા હોય ને માથે આફત પડી હોય ને તઈ ખોટું બોલાય હો. ગાયો અને બ્રાહ્મણો માટે ખોટું બોલાય. અને સામે કોઈનું મોત ઊભું હોય ને અને ત્યાં પણ ખોટું બોલીએ ને તો ચાલે. એમ ભલે તું સંકલ્પ કરાય પણ ખોટું બોલી જાય.
પણ આ તો ત્રણ ડગલા દેવા માટે તૈયાર થયા છે. પણ વામન કે આમનમ ન માનવું. બ્રાહ્મણો કે પેલા હાથમાં પાણી દો અને સંકલ્પ કરો તો જ માનવું. બલિના હાથમાં પાણી દીધું અને બલિને કીધું કે બોલ ત્રણ વાર વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ બોલીને ત્રણ ડગલા આપું, પાણી મૂક્યું ને હવે ભગવાન કે ઓકે. ત્રણ ડગલાનો સંકલ્પ થયો ત્યાં તો આજે આ વામન વિરાટ બન્યા છે હો. આખા બ્રહ્માંડને અડી ગયા. પેલું ડગલું ભર્યું ત્યાં તો સ્વર્ગનું રાજ્ય માપી લીધું આખું. બીજા ડગલામાં પૃથ્વીનું રાજ્ય લઈ લીધું અને ત્રીજું ડગલું જ્યાં ભરવા જાય ત્યાં તો કાંઈ વધ્યું નહોતું. ત્યાં તો સામેથી પત્ની વિંધ્યાવલી દોડતી દોડતી આવ્યો. ભગવાન, ત્રીજું પગલું અમારા બધા ઉપર મૂકી ગયો. વામન કે ભગવાન, બલિને કે હવે ક્યાં મૂકવા ત્રીજું પગ? ત્યાં તો આજે ઈશ્વર ત્રીજું પગલું બલિના માથા ઉપર મૂકે છે. આવો ઈશ્વર, આખો તાર્યો બલિને હો. લેવા આવ્યા પણ બધું દઈને ભગવાન ગયા છે હો. બલિ, તારે ઇન્દ્ર જ બનવું છે ને આજે ભગવાન કેવો માંગ જોતું હોય. પણ બલિના મનમાં એક જ આશા કે મારે ઇન્દ્રનું પદ જોતું છે હો. પણ આ બાજુ પરમાત્મા કહે કે જા, તને આઠમા મનવંતરની અંદર હું તને ઇન્દ્રનું પદ આપીશ હો. પણ પરમાત્માને કહે કે ત્યાં સુધી મને આ કોઈ રેવા દે તો ને. આ દેવતાઓનું થોડું કઈ નક્કી છે ક્યારે ચડાય કરે ને ક્યારે હું કરે. પણ ભગવાન કે જા, તથાસ્તુ, તને હું અમરનું વરદાન આપું છું. આજે પણ સાત ચિરંજીવો જીવે છે.